ડેમ હોય ને.
કડાઈ ડેમ પાવ, કડાઈ આગળ કડાઈ ડેમ છે.
કડાઈ.
હમ.
કડાઈ, કડાઈ.
નમસ્કાર મિત્રો, છેલ્લા 3-4 દિવસથી જે કુદરતનો જે કહેર જે વરસી રહ્યો છે, એમાં સમગ્ર ગુજરાતને જે આ કહેરમાં લીધેલ છે, એમાં નર્મદા ડેમની ના બી દરવાજા ખોલવામાં આવ્યા છે. અહીંયા હું સાબરમતી રિવરફ્રન્ટ આગળથી જે રિપોર્ટિંગ કરી રહ્યો છું, તો કડાઈ ડેમના બી દરવાજા ખોલી રહ્યા છે અને પાણી ફૂલ જોશમાં ઉપરથી રાજસ્થાન અને ઉત્તર ભારતથી જે વરસાદ વરસી રહ્યો છે છેલ્લા 3 દિવસથી, જે સમગ્ર ગુજરાતને પાણીના ઝપાટામાં લઈ લીધેલું છે, એ આપ લાઈવ જોઈ શકો છો. હવે આ ક્યાં જઈને અટકશે એ ખબર નથી. આગાહી હવામાન ખાતું એવું કહી રહ્યું છે કે હજુ બી પહેલી બીજી તારીખ સુધી બી આવું રહેશે. તો આજે મેઘરાજની જે લોકો પર કુદરતે જે કેર વસાવ્યો છે, ક્યાંય કોઈ ભગવાન હશે, એમણે બરોડાની જે હાલત થઈ છે, જે બરોડાની અંદર ભગવાને એમની કોઈ પ્રાર્થના સાંભળી હશે, તો આજે મેઘરાજે જે અલ્પવિરામ લીધો છે, તો ભગવાનને એક જ પ્રાર્થના કરું છું, જે બરોડામાં જે પરિસ્થિતિ થઈ છે, જે સુરતમાં, જે રાજકોટમાં થઈ છે, અમદાવાદની અંદર ના થાય એ માટે હું ભગવાનને એક પ્રાર્થના કરું છું અને આપ સૌરે બી મિત્રો, દર્શક મિત્રો બી કરતા રહેશો. જય હિન્દ, જય ભારત. કર્ણાવતી news channel, Raju Talwari.